હેલો, welcome છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે ફરીથી બહુ દિવસે વિડીયો ઉતાર્યો છે, કારણ કે હમણાંનો ટાઈમ જ નથી મળતો. મહેંદી ક્લાસ પ્લસ અત્યારે ઘર શિફ્ટ કરવાનું થયું છે, તો બસ એમાં જ અત્યારે તો બિઝી હોઉં છું, એટલે અત્યારે તો ટાઈમ બિલકુલ મળતો નથી. અને આજે અષાઢી બીજ છે, તો બધાને, મારા જેટલા પણ ફેમિલી મેમ્બર છે, youtube મેમ્બર છે, બધાને અષાઢી બીજની શુભકામનાઓ. અને આજે બહુ સારો દિવસ છે, તો વિચાર્યું કે આજે નવા ઘરે જઈને માટલી મૂકી આવીએ. તો આજે અમે નવા ઘરે માટલી મૂકવા જઈએ છીએ. બે ત્રણ દિવસમાં તો એ ઘરે શિફ્ટ પણ થઈ જઈશું. તો બસ આ થોડું શિફ્ટિંગમાં ને એની અંદર જ હમણાં વ્યસ્ત છે, એટલે હમણાં રેગ્યુલર વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નથી. એકવાર શિફ્ટ થઈ જઈએ અને પ્રોપર ત્યાં સેટ થઈ જઈએ પછી રેગ્યુલર હું વિડીયો અપલોડ કરવાનો ટ્રાય કરીશ, કારણ કે એમાં કેવું છે કે મહેંદી ક્લાસ પ્લસ આ શિફ્ટિંગ બધું ભેગું થઈ ગયું છે મારે, એટલે અત્યારે મને ટાઈમ જ મળતો નથી કે હું વિડીયો ઉતારું. પણ આજે હું માટલી મૂકવા જઉં છું એટલા માટે હું મેં આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. નવા ઘરે આજે માટલી મૂકીને મુહૂર્ત કરી દઈશું અમે, અને બનશે તો થોડો ઘણો સામાન લેતા જઈશું આવતા જતા, અને જ્યારે પણ શિફ્ટ કરવા થશે ત્યારે પ્રોપર બધો સામાન લઈને જતા રહીશું. તો અહીંયા અમે લોકો નીકળી ગયા છીએ નવા ઘરે માટલી મૂકવા માટે. થોડો ઘણો સામાન લેવાનો હતો, તો દુકાને પણ ઊભા રહી ગયા હતા. તો બસ અહીંયાથી નાળિયેરને એ બધું લઈ લઈશું, પછી અમે ત્યાં જઈશું નવા ઘરે. દુકાનની નજીક છે એટલે વાંધો નહીં આવે. તો અહીંયા આગળ માટલી મૂકવાની અમે તૈયારી કરીએ છીએ. ઘર તો બહુ જ ગંદુ હતું. જો અત્યારે આ ઘર છે, અત્યારે તો કંઈક આવું ગંદુ પડ્યું છે બધું, જો તમે જોઈ શકો છો. અહીંયા બહાર ગાર્ડન છે અને જો ઘરની હાલત જુઓ ખાલી. એટલે સાફ કરતાં તો લગભગ બે ત્રણ કલાક થઈ જશે. અંદરનો રૂમ છે, અહીંયા પણ બહુ ગંદુ પડ્યું છે બધું. અને આ રસોડું છે, રસોડા ઉપર પણ જુઓ તમે, ખાલી માટલી મૂકીને મુહૂર્ત કરી દીધું છે. હવે બીજું બધું સાફ કરીશું હવે. તો જુઓ, આમ સરસ સ્પેસવાળું છે અને સારું છે એમ તો, પણ રૂમ નાની છે, મને રૂમ નાની પડી કે અમારો સામાન જ એટલો બધો છે એટલે. ચલો હવે સાફ બાફ કરીએ, બધું જોઈએ હવે શું લટકાયેલું છે બધું. હતા થાકી ગઈ હતી એટલે લાસ્ટ વિડીયો બનાવવાનો રહી ગયો કે કેવું ઘર સાફ કર્યું છે. કંઈ નહીં, હું હોમ ટૂર તો સ્પેશિયલ કરાવડાવીશ જ તમને. તો ઘરે આવીને પછી તો અમે સૂઈ ગયા હતા, થાકી ગયા હતા એના પછી. અને જુઓ મેં આ શું કહેવાય, એક મિનિટ તમને બેક કેમેરાથી બતાવું. જુઓ, શંકર ભગવાન, પાર્વતી, નંદી, મહેંદીની પ્રેક્ટિસ પણ કરી છે. અને બરોબરની થાકી ગઈ હતી એટલે પછી કંઈ વિડીયો ઉતાર્યો ના.
અને અમે શિફ્ટ થઈ જઈશું પછી હવે ડાયરેક્ટ હવે ત્યારે vlog આવશે. શિફ્ટ થયા પછી બધું સરસ રીતે ગોઠવી દઈશું, શિફ્ટિંગ સરસ રીતે થઈ જશે પછી હું vlog બનાવી અને પોસિબલ હશે ને તો હવે ડેલીના Daily vlog બનાવીશ, કારણ કે આ થોડું હમણાં ટેન્શન ચાલતું હતું એટલા માટે હું vlog નથી બનાવી શકતી, પણ હવે હું Daily vlog બનાવીશ. તો જે પણ મારા ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનમાં પ્રેસ કરજો અને કોમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા ના કે અમારા vlog તમને કેવા લાગે છે.